જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જ જો નાહી ધોઈને ફ્રેશ થઈને અહીંયા હસી વાડીએ અને ઉછન પપ્પા છે ને ઓલી વાડીએ ગયા હતા તુવેર ઉતારવા, મેકવા બે ભારું ને, અને ત્યાં શરૂ છે પાણી અને આપણે ઉતારવા માંડ્યા છે મસ્ત મજાના રવિયા.
ઓલ પાસે રીંગણું જીરું મસ્ત.
ઓલી બાજુ નાખી દીધા છે અને હવે આ છેલ્લી ડોલસ છે, તો આવી રીતના આપણે રવિયા પડવા માંડ્યા છે. કીધું ના, પણ આપણે કાંઈ વીડિયો લેવાનો ટાઈમ નથી રહેતો. અને પછી છે ને આપણે ચોળા ઉતારવાના છે મસ્ત મજાના. તો એવું છે ફેમિલી. અને રવિયા છે ને એક નંબર છે. આ આપણે ઘરનું જ બી છે, પણ આમાં ચોળા બહુ થઈ ગયા છે. પણ આપણને એમ થયું કે ચોળા છે ને નહીં થાય, રીંગણી નહીં થાય, એટલે આપણે છે ને ચોળાનું બી સોંપી દીધું મસ્ત મજાનું. તો આ રીંગણી છે ને એ આપણે વાડીએ ઉજેર્યું હતું બી, વિડીયામાં હશે જ તે આપણે કેવી રીતે રોપાણ કર્યું હતું એ. તો ત્યાંથી લાવીને અહીંયા રોપાણ કર્યું છે. તો રીંગણી આપણે ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે ને આ કોક કોક છોડવા ઊભા છે જમરાઈ ગયેલા ને આ બધા કોટડાનું બી છે, બધી જમરાઈ ગઈ હતી. અડધા વીઘાની રીંગણી પાછું આપણે રોપાણ કર્યું છે. એને આજ બે મહિના થયા છે, પણ મસ્ત મજાની જો રીંગણી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ અને શરૂ થઈ ગઈ છે. અને આ ઘરનું બી છે ને એ હળવું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. તો આપણે ભરી લીધી છે મસ્ત મજાની ડોલ અને નાખવા જ આવી છે અને થોડાક જ ઉતારવાના બાકી છે. તો આવી રીતના રવિયા પડે છે આપણે. અને અત્યારે રીંગણાનો છે ને ભાવે બહુ છે, બહુ ભાવ છે કા. તો ચાલો હવે ફેમિલી ફટાફટ નાખી આવીએ અને પછી ઉતારવાના છે ચોળા. અને રીંગણી ઓલી બાજુ તો બહુ મોટી થઈ ગઈ છે, આપણું ડોક જ બતાય. અને આ બાજુ બે કઈ નીચે છે. તો ચાલો ફેમિલી આપણે ઠલવી નાખી ડોલ મસ્ત મજાની નજી છે ને ઉતારવાના બાકી છે. તો હાલો ઉતારવા માંડીએ, પછી ચોળા ઉતારવાના છે. હા, તમે કેમ પાસે આવ્યા? હે, અત્યારમાં કેમ પાસે આવ્યા? ઠીક, હું કહું આને દવાખાને ન લઈને જા ને. સારું, તો હાલો ફટાફટ મંડીએ ઉતારવા. ફેમિલી ચોળા ને એવું તો આપણે ક્યારનું ઉતાર લીધું અને પછી તો આપણે બહુ ઝાઝું કામ કરી નાખ્યું છે, પણ વ્લોગ બનાવવાનો છે ને ટાઈમ એવું થાય કે આમ જો હાથે ગારાવાળા છે, અત્યારે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, પણ વ્લોગ નથી બન્યો ને તો હું કહું થોડોક બનાવી લઈ. જો અત્યારે આવા વાદળા થઈ ગયા છે મસ્ત મજાના અને ફેમિલી વાદળા થઈ ગયા છે બહુ જોરદાર. અને આપણે છે ને આજમાં શું કામ કરતા હતા, આપણે છે ને વાડીમાં બધું પારતા હતા અને એવું છે કે પાલકનો કેરો ને એવું પાવાનું હતું ને પારવાનું હતું, પછી આપણે પારતા હતા અને રવિયાને એવું ઉતાર્યું, પછી દવા છાંટી. ચાલો ફેમિલી આપણે આ પાલકનો કેરો છે ને પારવાનો હતો. બપોર પછી પાર્યો ને તો એક જ ભરાઈ રહ્યો, બહુ એવું ખડ હતું અને પાળા ભરાઈ ગયા છે જુઓ. તો પછી છે ને આ બાજુ આ લસણના કેરા પારવાના હતા બી, એ પાર નાખ્યા છે. અને પાણી છે ને આજ આ વાડીમાં પૂરી થઈ ગઈ છે. ઓલી બાજુ મૂળા ને એવું છે ને એ બે કેરા પારવાના છે હજી, પણ એમાં પાણી શરૂ છે એટલે આપણે એ નથી પાયા. અને પછી હુકાઈ જાય ને પાયેલા પછી આપણે પારશું. ને મસ્ત મજાની વાડી થઈ ગઈ છે આપણી, એકદમ ફર્સ્ટ ક્લાસ ને સરસ મજાનું બધું બકાલું થઈ ગયું છે. બાકી છે ને આપણે આમાં ખાતર નાખીને હવે કાલમાં પછી પાવાનું જ રહે. બધી પાણી થઈ ગઈ છે મસ્તીની. ને અહીંયા ઉછન પપ્પાએ પાયું ને તો બહુ એટલે બહુ ખબર વિનાના મોટર ચાલુ કરીને આપણે એક જગ્યાએ જવાનું હતું, ત્યાં વીએ ગયા, ત્યાંથી આવ્યા ને અગિયાર વાગે ત્યાં તો બધું એક કેરામાં પાણી આવતું હતું તો બધું એ ફૂટીને બકાલામાં હીકીને વહી આવ્યું. બતાવો, આ બધું છે ને ડૂબ ડૂબાણ ભરાઈ રહ્યું અહીંયા, પછી બકાલામાં હીકીને વહી આવ્યું બધું પાણી. અને રીંગણી ફેમિલી આપણી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં એવી છે ને. ફેમિલી આપણે બ્લોગ પૂરો થયો નથી એટલે ગારામાં તે જઈને આપણે બ્લોગ પૂરો કરી દઈએ મસ્ત મજાનો. અને રવિયાનો કેટલો ફાલ છે તો સવારમાં ઉતારી લીધા છે આપણે. રવિયાનો ફાલ મસ્તીનો આવ્યો છે, બધી બધી જગ્યાએ વેટલા બેસી ગયા છે સરસ મજાના. ને હવે કાંઈ ફાલ ખરે નહીં. ઉછન પપ્પાએ ખાતર નાખી દીધું છે ફર્સ્ટ ક્લાસ, ખાડા ગાળીને ખાતર નાખી દીધું ને તો ફેમિલી છે ને જો આવી રીતનું જો ફાલ આવી ગયો છે મસ્તીનો સરસ મજાનો. આપણે સવારે તો ઉતારી લીધા છે, પણ આ તો તમને ફૂલડા ફ્લાવરિંગ બતાવી છે. જો આવી રીતનું ફ્લાવરિંગ આવ્યું છે બધી આખી રીંગણીમાં આપણે. અને રીંગણા છે ને એક નંબર આવે ફેમિલી, જવો કાંઈ ઘટે નહીં એવા. તો રવિયા આપણે છે ને ઘરની વાડીના શાક બનાવની વાડીમાં રવિયા હોય એનું શાક બનાવીને તો ફેમિલી મીઠું જ એવું થાય. અને સોળા છે ને આપણે એ હા ચોળા છે ને આ ઉતારવાના હતા ફેમિલી, પણ ઉતારવાનો સમય જ રહ્યો નહીં. આપણે છે ને વટાણીયા ચોળા આવે ને એ ઉતાર્યા છે અને આ ચોળા ઉતારવાનો સમય રહ્યો નહીં. બાકી છે ને હજી ઉતારીને તો આમાંથી દોઢક મણ ચોળા ઉતરે એમ છે, પણ હવે કાલમાં પાછા ઉતારશું. ત્યારે દિયાથમી ગયો ને તો રિઝલ્ટ જો ફેમિલી આવી રીતનું આવે છે. આગલા પાછલા કેમેરાનું રિઝલ્ટ આવી રીતનું આવે છે જો, નહીંતર છે ને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવે, પણ દિયાથમી ગયો અને વાદળા થઈ ગયા છે ફેમિલી ઘમઘોર. પાછું હવે કાંઈ ખબર નહીં માવઠું થાય કે ન થાય. અને ભેંસ દોવાનો ટાઈમ છે, પણ આપણે છે ને થોડોક બ્લોગ અધૂરો છે, આજમાં બનાવ્યો જ નથી. સવારમાં બકાલ ઉતારતા ને ત્યારે બનાવ્યો, પછી બનાવ્યો જ નથી. શું છે કે આપણે એક જગ્યાએ જવાનું હતું ને ત્યાંથી અગિયાર વાગે, અગિયાર નહીં બાર વાગી ગયા છે હો, સાડા અગિયાર એમ આવ્યા. જવાનું તો આપણે અહીંયા જ હતું, બહુ આઘું નહોતું જવાનું, પણ તોય અને રીંગણી આપણે કવડી મોટી થઈ ગઈ ફેમિલી. આ બે વળું છે ને બહુ ફર્સ્ટ ક્લાસ છે. એમાં એવું છે કે બે વળ આપણે છે ને આગતર વાવી હતી, પછી આમાં રોપાણ છે ને બે વળમાં આપણે આગતર રોપાણ કર્યું હતું ને પછી આપણે પાસ્તર રોપાણ કર્યું, તો બે વળમાં છે ને કડે કડે આવી ગઈ રીંગણી. ને ફેમિલી આપણે કંઈ કડે કડે પણ જો આપણે એટલે અવડી રીંગણી થઈ ગઈ છે આપણે બે વળમાં. અને આપણા પગ જવા બતાય છે, આપણે ઊભા જ છે અને અવડી રીંગણી થઈ ગઈ છે. આપણું ડોકું એક બતાય, અવડી થઈ ગઈ છે આ બે વળુમાં બધી જગ્યાએ હોપટ ને હોપટ બે વળુમાં. અને ફ્લાવરિંગ એમાં આવ્યું છે સરસ મજાનું અને મસ્ત મજાનું છે ને દવાનું ને હવે કાંઈ બહુ એટલું બધું સાટવું ન પડે. શું છે કે હવે શિયાળો વળી ગયો ને એટલે ઓટોમેટિક રીંગણીમાં હવા આવી જાય. રીંગણીમાં હું હંધી વસ્તુમાં હવા આવી જાય અને હવા આવી જાય એટલે કે આપણે દવા ન છાંટવી પડે અને મસરીને એવું હોય ને એ બહુ રોગ ન આવે. વિશાબેન આવ્યા છે થમલાઈને પાડવા. એ પછી છે ને જુઓ આવી રીતનો ફાલ આવ્યો છે ફેમિલી. રવિયું તો નીચે બતાય છે, ક્યાંક વિડીયામાં બતાય છે, પણ હવે ક્યાં હોય કોને ખબર. અને સરસ મજાનું જુઓ આવી રીતના વેઠલા આવ્યા છે, આપણી ભાષામાં આપણે વેઠલા કહીએ. અને ફાલ આવી રીતનો આવ્યો છે આપણે જો બધી જગ્યાએ એક નંબર. અને અમુક છે ને અમુક એવા છોડવા છે ને એ બધા આમાં છે. આ બધા આપણે હર વખતે કહીએ છીએ કોટડાનું બી લાવ્યા હતા. હવે આ જમીનને ભાવ્યું ન હોય કે બાકીમાં કાંઈ એવો વાયરસ હોય કાંઈ ખબર નહીં. બાકી આ બધા રવિયાનું બી છે ને એ આપણું બધું ફર્સ્ટ ક્લાસ આપણે ઉજેરેલું છે મસ્તીનું. અને આ આપણે છે ને ડુંગળી છે એ વાડીએ ઉજેર્યું હતું. અને તન્વિષાબેન આવી ગયા છે જુઓ
અમારા વાડીના રીંગણા જો કેવા મસ્ત ના.
તો. અને વાદળા થઈ ગયા છે ફેમિલી બહુ જુઓ. હવે આ છે ને બધું નથી કહેતા કે રોગશાળો એની જેમ છે ને વાદળા થઈ ગયા છે બહુ. અને જુઓ ફેમિલી તન્વિષાબેન આવ્યા છે થમલાઈન પાડવા. અને આપણે છે ને આજ બીજી વાડી એકે વાડી ગયા જ નથી, તો છે ને આપણે એ વાડીનો બ્લોગ બનાવીએ. બીજી વાડીએ ગયા હોય તો પણ.